નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જોશું જામજોધપુર માર્કેટિંગ યાર્ડના લાઈવ બજાર ભાવ મગફળી તથા કપાસના લાઈવ હરાજી જામજોધપુર માર્કેટિંગ યાર્ડ.
1300 પાકા હાલો. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65, 13 65, 65, 70, 85, 90, 90, 95, 14, 14, 5, 10, 15, 20, 25, 30, 14, 30. હાલ 14 30, હે 35. ધરતી લખજે 14 35, 14.
1435.
હાલો 1000, 10, 20, 30, 40, 50, 55, 60, 60, 70, 80, 85, 90, 95, 1095. હાલો 1095. એક હે 1095. 1100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 1155.
ભાઈ રાખવાની કરતો હતો.
60, 11 60, 11 60, 65, 70, 75, 80, 85, 11 85, 85.
1185.
12 એલી. 12, 5, 10, 15, 20, 30, 40, 50, 55, 60, 65, 70, 70, 1200. 1270, 75, 80, 85, 90, 95, 90, 95, 1300. 5, 10, 15, 13, 15, 20, 20 ધરતીના 25, 30, 1330.
મારા 25.
હાલ ભાઈ ધરતી લઈ.
1330.
હાલ 13, 13, 13 બાકા. 5, 10, 15, 20, 30, 40, 50, 55, 60, 5, 70, 75, 85, 90, 95, 14, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35, 14 ને 40, 45, 50, 55, 60, 60, 14, 60, 65, 70, 75, 14 75.
હાલો હારું હુકું હજી.
હાલ 14 ને 75.
1475.
15, 15.
હાલો.
1500.
બોલો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 15 55, 60, 65, 15 65, 65, 65 રૂપિયા વૃંદાવન.
1565.
મુખ્યમંત્રી આવે 13.
14. હું 13, 13. હાલ 13 મૂકા. હા, ક્યાં કોઈ તો જોઈ લ્યો. 13. હાલો બે વાર, અઢી વાર, 1300. 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 90, 90, 90, 13 90.
1390.
1500 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 60, 15, 60, 15, 60, 65, 70, 75, 15, 75. હાલે.
1575.
5, 15, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 15, 50, 55, 15, 60, 15, 60,
55.
હાલો ભાવેશભાઈ, હાલો.
હાલો. હા, 15, 60,
હાલો, આવતો હોય 65 કરી નાખો એક વાર.
65, 70, 15, 70, 75, 80, 15, 80, 80 રૂપિયા વૃંદાવન.
1580.
ભૂકું હો ભાઈ.
12 5.
હાલો.
50, 55, 12 50, 55, 60, 1300. હાલો, 13 5, 13 5, 10, 15, 20, 25, 30, 35, 40, 13 40, 13 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90, 13 90, 13 90, વૃંદાવન.
હાલો ભાઈ, હાલો હાલે. હાલો હાલે.
1390.
12, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 55, 60, 70, 75, 90, 90, 5, 10, 15, 20, 25, 30, 25, 13, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 65, 13 65.
હાલો. હાલો, હુકુ હો.
હાલ ભાઈ, 1305, 70, 75, 80, 85, 90, 95, 13 95, 13 95.
1395.
1500. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 15 45, 50, 50 અહીંયા થઈ ગયા.
55.
55, 15 55, 60, 65, 1565 રૂપિયા.
1565.
હાલો, 1200 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 12 50, 55, 12 55, 60, 65, 70, 75, 12 75, 80, 12 80, 80 રૂપિયા વૃંદાવન.
1280.
15, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 15 50, 55, 60, 65, 70, 15 70, વસંત હો.
1570.
5,
હરાજી આવે ટાઈમે લાઈવ મોબાઈલમાં APMC Jamjodhpur કઈ.
55, હે 60, 65, 15 65 70. હાલ 1570માં.
1570.
કેટલા? 13 5 10 15 20 30 40 50 40 13 40 45 50 55 60 65 70 75 95 90 90 13 90. હાલ 95 13 95. હાલો હાલે વૃંદાવન.
1395.
100 15 કાળજાના કટકો 15 50 15 50 55 60 65 70 75 80.
80.
કાળજાના કટકાના 80 લખ ગોલ.
1580.
14 કીધા. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 85 90 95 15 5 10 15 15 15. હાલ 1515.
1515.
13 50. હાલ ભાઈ 1350 લખજે ભાઈ.
1350.
ચાલો 15 5 10 15 20 25 30 35 40 15 40 45 50 55 60 65 15 65 70 15 70 70 રૂપિયા વૃંદાવન.
હાલો હાલે હાલો.
1570.
આ 13 કીધા હશે ભાઈ. 13 હાલો. 5 10 15 20 25 30 35 40 50 55 60 55 1300. 13 55. હાલ ભાઈ 13 55માં.
1355.
35 40 45 50 55 60 65 70 75 80 95 13 5 10 15 20 25 30 35 40 45 50 55 55 13 55 60 13 60 65 70 75 13 75 75.
હાલો હાલે.
1375.
ચંદ્રિકા 1400.
કાકા 1400.
લાડરા કોઈ 14 5 10 15 20 25 30 35 40 45 40 50 55 60 55 14 55.
1455.
હાલો પરેશ કાકા. હા 13 પાકા. 12 10 20 30 40 50 60 25 13 25. હાલો હાલો સારું છે. 13 25. હા 1325 રૂપિયા લખજે ગોવર્ધન.
1325.
8, 5, 9, 12, 12. હાલો, 1200. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1250. હાલો, 1250, 55. 1255, 55 રૂપિયા વસંત.
1255.
90, 1590, 1590, 95, 1595, 1595.
ના ના, તમે એકાદો નાખો તો જ કઈ.
1595.
70, 1570. આ 1570માં લેખ વસંત.
1570.
15 હાલ ભાઈ. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60. 1560 ગોવર્ધન લેખ.
1560.
20, 30, 40, 50, 60, 70, 80, 90, 9, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 70, 9, 70, 80, 80, 90, 1000, 1000,
1000 પૂરા.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1000, 10, 20, 30, 40, 30, 30, 1000, 30,
હાલ હાલે.
1030.
100, 1000, 1000, 1000. એટલે અહીંયા વહી જાય પછી 1000, 1000. આ છે કોઈ 10, 20, 30, 40, 50, 40, 1000, 40, 40, 50, 60, 60, આગળ લગી 1000.
1060.
હાલો 30 ગુણી.
બોરા લખજે બોરા. હાલ 800, 800, 800, 800, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 9, 9, 9, 9, 9,
હાલો સત. હાલો.
900 રૂપિયા.
100, 1000, 10, 20, 30, 40, 50, 60, 50, 1000, 50, 60, 70, 80, 80.
1080.
હાલ 1000, 1000, 1000, 10, 20, 30, 40, 50, 50, 1000, 50, 60, 70, 80, 90, 11, 10, 20, 30, 40, 30, 11, 30.
1130.
હાલ 1000, 10, 1000, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 11, 10, 11, 10, 20, 30, 40, 50, 11, 50, 60, 60, બજરંગ 11.
1160.
900, 1000, 10, 20, 40, 1000, 40, રાધલક 40 રૂપિયા. 40, 50, 60, 70, 80, 90, 1000, 1000, 1000, 10, 20, 30, 1030, 1030,
1030.
9, 9 9 એનામાં હે 9 9 10 20 30 40 50 60 70, 10 20 10 10 10 20 30 40 40 હજાર લગ હજાર હાલીમાં
1040.
60 70 80 90 80 9 80 90 9 90 હાલો રેડી લખ 9 9 રેડી.
990.
10 20 30 હજાર 10 20 30 40 50 60 60 હજાર 60 હજાર 60 70 80 90 90 1090 રેડી લખજો 1090.
1090.
હાલો ભાઈ નંદનદા સુપર, હાલો ભાઈ વજન વાળું હો લોકલ.
800 900 10 20 30 40 50 60 70 80 70 9 70 70 9 70 9 70 80 90 1000 10 20 30 40 50
હાલો કરશનભાઈ આઈનો હોય આપણું લોકલ જોવા દેજે. હાલો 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 સુપર હે વજન વાળું. હાલો હારું હાલે.
1050.
આગળો છે ને.
1000.
9 હજાર 10 20 20 1020 1020 30 40 50 1050
1050.
હજાર હજાર ભૈયા હજાર 10 20 30 40 50 60 70 80 90 11 10 11 11 10 10 20 30 30 11 ને 6 40 50 ભારત લગી 11 50
એની બે લીટા.
1150.
8 8 8 10 20 30 40 50 40 8 40
840.
900 1000 10 20 30 40 50 1050 60 70 80 90 11 11 10 20 30 11 30 રેડી લગી 11
1130.
9 9 9 9 નથી કોઈ 9 10 20 30 40 50 60 70 80 90 90 9 90 9 90
990.
1000 10 1000 10 20 30 40 50 60 70 80 90 11 10 11 10 20 30 40 50 11 50 60 60 બજરંગ 11
1160.
10 20 30 40 40 40
50, 60.
1060.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.